નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો બાર નવેમ્બર બે હજાર પચીસના આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. આજની મગફળીની હરાજીની વિશેની વાત કરું મિત્રો, તો નવો વેબ્રિજ ગ્રાઉન્ડ છે, ત્યાં સવારે હરાજીનું કામકાજ લેવાનું હતું. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આઠ નંબરનું છાપરું છે, તેની નીચે તમે જોઈ શકો છો આ જે વકલો મગફળીના રાખવામાં આવેલા છે, તેમાં હરાજીનું કામકાજ લેવામાં આવેલું છે અને આપણે હરાજી શૂટ અહીંયા જ કરેલી છે. લાઈવ હરાજી જ આપણે શૂટ કરેલી છે કે કેવી મગફળીના કેવા બજાર ભાવ બોલાયા છે તે આગળ આપણે વિડીયોમાં જણાવવાના છે. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. નહીં તો તમે આ ચેનલ પર મિત્રો પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો આગળ જાણી લઈએ કે હવે મગફળીના આજના કેવા બજાર ભાવ બોલાયા છે. ધન્યવાદ.
એકાવન, એકાઠ, એકોતેર, એકાસી, એકાણું, છન્નું, નવ, એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ,
મિત્રો, નવસો ને એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, ઓગણચાલીસ નંબર મગફળી છે અને થોડીક હળવી છે. નવસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ, વજનમાં હળવું છે. નવસો એકતાલીસ રૂપિયા ભાવ થયો.
એકતાલીસ, એકતાલીસ, એકાસી, એકાણું, છન્નું, હજાર એક, છ, અગિયાર, એકવીસ, હા, હજાર એકવીસ.
તો મિત્રો, એક હજાર ને એકવીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. ઝીણી મગફળી છે, એક હજાર એકવીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, એક હજાર ને એકવીસ રૂપિયા ભાવ થયો છે આ માલનો.
કેટલામાં ગઈ? અગિયારસો. મનીષ, લખો એકવીસ, અગિયારસો.
તો મિત્રો, અગિયારસો રૂપિયામાં આ માલ વેચાણો છે. ધૂળ ચોટેલી છે, ફોતરે જોઈ શકો છો અને થોડીક સાઈઝમાં ઝીણી છે. અગિયારસો રૂપિયા ભાવ થયો છે. ઝીણી મગફળી છે, અગિયારસો રૂપિયા ભાવ થયો. તો મિત્રો, બારસો ને છોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે. માલ સારો છે, જોઈ શકો છો. બારસો ને છોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે અને એકદમ ચોખ્ખો માલ છે અને વજન એ થોડોક સારો છે. બારસો છોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે. બારસો ને છોતેર રૂપિયા ભાવ થયો.
લિસ્ટ ઓલું દઈ દે.
તો મિત્રો, નવસો ને છન્નું રૂપિયામાં આ માલ વેચાણો છે. હળવું છે થોડુંક ભાઈ વજન, નવસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો, નવસો ને છન્નું રૂપિયામાં આ માલ વેચાણો છે. વજન હળવું છે, નવસો છન્નું રૂપિયા ભાવ થયો. મિત્રો, અગિયારસો ને એકાણું રૂપિયામાં આ માલ વેચાણો છે. ઝીણી મગફળી છે પણ વજન તમે થોડીક સારી છે. અગિયારસો ને એકાણું રૂપિયામાં આ માલ વેચાણો છે. વજનવાળો માલ છે. અગિયારસો ને એકાણું રૂપિયા ભાવ થયો.
અગિયાર એકાણું.
અગિયાર એકાણું.
એકાઠ, એકોતેર, એકાસી, એકાણું, અગિયાર, એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, અગિયાર એકત્રીસ.
મિત્રો, અગિયારસો ને એકત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, આ માલ છે અગિયારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. વજન એ સારો છે, અ, દાણે થોડુંક ઝીણું છે. અગિયારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે, પણ વજન સારો છે એમાં. અગિયારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો.